શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. નિયમ ધર્મની વાત તો એવી છે, જો આપણે મનમાં થાય કે મારે આ નિયમ ધર્મ પારવા જ છે, ગમે એમ થાય તો પારવા છે. કેમ પારવા છે? કેમ કે શ્રીજી મહારાજના આપેલા આ નિયમ છે, બીજા કોઈના નહીં. ફાઇનલ ઓથોરિટી એને આપ્યા છે. એટલે જો આ પ્રેસિડેન્ટનું એક વાક્ય આવે તો બધા વિચાર કરે, એમ શ્રીજી મહારાજના એક વાક્ય ધર્મ નિયમ પારવા, તો એમાં વિશ્વાસ જ છે કે એમાં કંઈક સારું હશે, એ રીતે વિચારીને નિયમ પારવા. તો પંચોતેર ટકા માર્ક્સ તો મળી જાય તમને કે મારે નિયમ મારે નિયમ પારવા જ છે, એ સેવન્ટી ફાઈવ પર્સન્ટ તો તમને મળી જ જાય, ડિસ્ટિંક્શન તો માર્ક્સ આવી જાય. પછી આપણે પચીસ ટકામાં થોડી કુસ્તી કરવી પડે, કે જેમ તમે કરી કુસ્તી, દારૂ પીવા ના પીવા, પીવા ના પીવા, એમ ફાઇનલ તમને જીત થઈ ગઈ. એટલે એવી રીતે બીજા બધા જો મનમાં પેલું હોય ને તો તમને પંચોતેર ટકા બળ મળી જાય, એટલે ઘણું ફેવર તમારા ફેવરમાં આવે, એટલે પછી નિયમ પારવા સહેલા પડે. પણ તો એ શરૂઆતમાં એવું હોય, પછી જો આપણે પિયર પ્રેશર હોય, બીજા બધા હોય, એ તમને પરાણે કરે, પણ તોય તમારા મનમાં છે તો જો એક બાજુ શ્રીજી મહારાજ છે, એમને રાજી કરવા કે તમારા ઓલા મિત્રો છે એને રાજી કરવા. પછી વિચારે કે મહારાજને રાજી કરવાથી શું ફળ થાય અને ઓલા લોકોને રાજી કરવા શું ફળ થાય, કમ્પેરિઝન આવું થાય. તો શ્રીજી મહારાજને રાજી કરવા તો બ્રહ્માંડોનું પુણ્ય મળે, અને ઓલાને રાજી કરવા તો આ મિત્રોને કાંઈ નહીં. એ તો એક વખત રાજી થાય પછી બીજી વખત કાંઈ નહીં. અને એ લીપુલ લાલાને રાજી વાત જ નહીં. એટલે આપણે શ્રીજી મહારાજને રાજી કરવા તો મહારાજને રાજી કરવાથી નિયમ ધર્મ પળાય.